નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરા દ્વારા સંચાલિત ડોક્ટર શ્યામા પ્રસાદ મુખર્જી પ્રાથમિક શાળા ખાતે બાલવાડી રમતોત્સવનો પ્રારંભ થયો. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરા સંચાલિત આજ રોજ બાલવાડી રમતોત્સવ ઝોન 1 ડોક્ટર શ્યામા પ્રસાદ મુખર્જી પ્રાથમિક શાળામાં આજ રોજ રમતોત્સવ ઉદ્ઘાટન નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન મનીષભાઈ પંડ્યા દ્વારા કરવામાં આવ્યું, જેમાં ઉપસ્થિત પ્રિન્સિપાલ ગિરીશભાઈ, જ્યારે બપોરપાડીના પ્રિન્સિપાલ ગૌરાંગીબેન ઉપાધ્યાય, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના શાસન અધિકારી શ્વેતાબેન પારગી તથા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સભ્યો તથા ટીચરો હાજર રહ્યા હતા. મોટી સંખ્યામાં બાળકો અને વાલીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા, જેમાં દીપ પ્રગટાવીને રમતોત્સવનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ખૂબ જ સરસ રમતોત્સવનો પ્રારંભ થયો હતો. અલગ અલગ ગીતો પર સરસ પરફોર્મન્સ કરવામાં આવ્યું હતું. નાના બાળકોથી લઈને મોટા વિદ્યાર્થીનીઓ તથા વિદ્યાર્થીઓએ ખૂબ જ સરસ પરફોર્મન્સ કર્યું હતું. સાથે ચેરમેન, શાસન અધિકારી, પ્રિન્સિપાલોએ રમતોત્સવમાં લીંબુ ચમચી પણ રમ્યા હતા.
દર વર્ષની જેમ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં બાળ રમતોત્સવ ઉજવાતો હોય છે. આજે બાલવાડીના રમતોત્સવનું ત્રિદિવસનું આયોજનમાં શ્યામાપ્રસાદ મુખર્જી સ્કૂલમાં મારી સાથે ઉપસ્થિત શાસનાધિકારી, સમિતિના સભ્યો, એસએમસીના સભ્યો, તમામ શાળાના આચાર્ય, વાલીઓ પણ હાજર રહ્યા હતા.
ત્યારબાદ
તમે જોઈ શકો છો કે બાળકોમાં શિક્ષણની સાથે સાથે સર્વાંગી વિકાસ થાય એના માટે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ કાયમ જ પ્રાધાન્ય આપતી હોય છે. સૂર્ય નમસ્કાર હોય, યોગાસન હોય, અલગ અલગ પ્રકારની પ્રવૃત્તિઓ હોય, લંગડી હોય, પ્રાર્થના ગીત હોય, લીંબુ ચમચી હોય, દોડ હોય, એ તમામ પ્રકારની રમતો રમાડવામાં આવી રહી છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ કાયમ જ આશા રાખે છે કે બાળકોમાં શિક્ષણની સાથે બી પોતાનો સર્વાંગી વિકાસ થાય એના માટેના અમારા પ્રયત્નો રહે છે. હું આજે તમામ શાળાના આચાર્યો, શિક્ષકો અને શાસન અધિકારી, સમિતિના સભ્યોનો આભાર વ્યક્ત કરું છું કે બાળકોના વિકાસ માટે એ લોકો આ પ્રકારનું ધ્યાન આપીને દેશમાં આગળ પ્રવૃત્તિ કરે એના માટેનું ધ્યાન આપે છે.
આજના રમતોત્સવમાં અમારા ત્રણ ઝોન છે. ત્રણ ઝોનમાંથી આજે ઝોન 1નો બાલવાડી રમતોત્સવ છે. બાલવાડી રમતોત્સવમાં ભલે ગેમો બધી નાની નાની હોય, લીંબુ ચમચી હોય, કોથળા દોડ હોય, પણ બાળકો અત્યારથી જ શીખે અને ભવિષ્યમાં આગળ રમતા થાય એવી આશા.